પાટણની સરસ્વતી નદીની કિનારે એક અનોખું આસ્થા કેન્દ્ર આકર્ષણ જમાવી રહ્યું છે. ભક્તિની સાથે પ્રકૃતિનો સમન્વય અહીં જોવા મળે છે. અહીં એક તરફ વૈદિક નદીનો કાંઠો જાણે વનનું સ્વરૂપ ધારણ કરી રહ્યો છે. આ સ્થળ એ સમયમાં ઉદ્ભવ થયું જ્યારે સમગ્ર વિશ્વ કોરોનાની મહામારીનો સામનો કરી રહ્યો હતો, ત્યારે પાટણના પર્યાવરણ પ્રેમીઓ, સામાજિક સેવાભાવી સંસ્થાઓ, સરકારી અધિકારીઓ અને જીવદયા પ્રેમીઓ એક બાજુ કોરોના કાળમાં સેવાની કામગીરી કરી રહ્યા હતા, ત્યારે બીજી બાજુ સાથે સાથે સરસ્વતી કિનારે કુદરતના ખોળે વન્યજીવો અને ભક્તિ સાથે પ્રકૃતિ સૌંદર્યનો પાયો નાખી રહ્યા હતા અને જોત જોતામાં સ્વરૂપ ધારણ કરીને તૈયાર થયું આ મનમોહક અને મનને શાંતિ આપતું સ્થળ.
ની વૈદિક નદી મા સરસ્વતીના કિનારે આપ જે સરસ હરિયાળી જોઈ રહ્યા છો, જે સહસ્ત્ર તરુવનના નામે ઓળખાય છે, એના મૂળના પાયામાં ચાર લીમડા બે હજાર પંદરમાં અઢારમાંથી બે કાપી નાખ્યા નગરપાલિકાએ અને સોળ લીમડા બચાવવા માટે આર્યાવર્ત નિર્માણ અને પાટણના પર્યાવરણ પ્રેમીઓ અમે આંદોલન કરેલું, સોળ બચ્યા. એના પછી બે હજાર અઢાર ઓગણીસમાં પાછા ડિવાઈડર નાખી દીધું ખોટી રીતે અને ચાર લીમડા કે પાલિકા બજાર આગળ કાપી નાખવા છે, એ પાછા અટકાયા. અને એ વખતે જે તે જિલ્લા વહીવટીતંત્ર અને નગરપાલિકા એ લોકોએ અમને ઓફર કરી કે ભાઈ ચારના બદલામાં ચાલીસ હજાર વૃક્ષોનું તમને અમે જગ્યા આપીએ, પણ તમે આ કાપવા દો. પછી આપણો ધર્મ પણ કહે છે કે એક કુટુંબને બચાવવું હોય તો એક વ્યક્તિનું બલિદાન આપી શકાય અથવા લઈ શકાય, આખા ગામને બચાવવું હોય તો એક કુટુંબનું બલિદાન આપી શકાય અથવા લઈ શકાય. એના ભાગરૂપે એ વખતના નગરપાલિકાના જે ચીફ ઓફિસર હતા એ આખો પાટણમાં અમે આખું જગ્યા જોવા રાણકી વાવથી લઈને આખું પાટણ ફર્યા અને એ દરમિયાન આ જગ્યા સિંચાઈ વિભાગની હતી, જે ખૂબ સારી રીતે અમને લાગ્યું કે ડેવલપ કરી શકાય છે, તો એ જગ્યા આઈડેન્ટિફાઈ થઈ. કલેક્ટરશ્રીએ આ જગ્યા ફાળવી, બધી જ સંસ્થાઓ પાટણની ભેગી થઈ, આર્યાવર્ત નિર્માણ, Prayas welfare, Rotary club, art of living, forest વિભાગ અને એપીએમસી, તો આ બધી જ લોકો ભેગા થઈ અને નક્કી થયું કે ભાઈ આપણે અહીંયા એક સહસ્ત્ર તરુવન નામ નક્કી થયું, સરસ્વતી સહસ્ત્ર તરુવન. અને એ વખતનો એક અમારો ઈરાદો એવો હતો કે એક હજાર પ્રકારના વૃક્ષો સહસ્ત્ર તરુવન, મોવા એટલે સહસ્ત્ર તરુવન. એ દરમિયાન પાટણના એક ખૂબ સારા મોટા દાતા નિરંજનભાઈ શાહ, રેનાન્સ ફાઉન્ડેશનની તકતી મારી છે, એમની દીકરીના નામે પંદર લાખ રૂપિયા જેટલી માતબર રકમથી એક કિલોમીટર ત્રણસો મીટર એટલે દોઢેક કિલોમીટર જેટલી વાડના દાતા બન્યા. એટલે પછી છવ્વીસ જુલાઈ કારગિલ વિજય દિવસ આવતો હતો, તો આ પ્રથમ વિભાગ બધાને નક્કી કર્યું કે જેને જેટલી જમીન લેવી એટલી નક્કી કરો. એટલે પ્રથમ વિભાગ જે છે એ પ્રયાસ અને રોટરીએ લીધો કે જેમાં કારગિલ વિજય વન, એમાં એકવીસ બેડ કુદરતી બન્યા, તો એકવીસ પરમવીર ચક્ર વિજેતાના નામે અગિયાર હજાર એકસો અગિયારનું એ વખતમાં સૌ પ્રથમ ગુજરાતનું સૌથી મોટું મિયાવાકી બન્યું. એના પછી પાંચ ઓગસ્ટ બે હજાર વીસમાં સંસ્કૃતિનો શિલાન્યાસ સરયુ નદીના કાંઠે નરેન્દ્રભાઈના હસ્તે અયોધ્યાના મંદિર થકી થતો હતો. એટલે અમે સચ્ચિદાનંદ બાપુનો શુભેચ્છા સંદેશ, હું, સોઢા સાહેબ, પારસભાઈ પટેલ, અમે ત્રીસ જુલાઈ બે હજાર વીસના સ્વામી સચ્ચિદાનંદજીનો અમે સંદેશો લેવા ગયેલા અને એમણે કીધું કે જો આ સહસ્ત્ર એટલે કે એક હજાર પ્રકારના ઝાડ તમે વાવી શકો તો ઇતિહાસ બનશે. શક્ય નથી પણ છતાં, અને એ પ્રમાણે હજુ અમે ત્રણસો સોળ પ્રકારે જ પહોંચ્યા છીએ, જેમાંથી બસો પચીસ પ્રકારની આજે પ્રજાતિઓ જીવિત છે. તો પાંચ ઓગસ્ટ બે હજાર વીસના સરસ્વતી પીપળવન અહીંથી સિત્તેરથી એંસી ટકા વિભાગમાં સરસ્વતી પીપળવન બન્યું. જે પીપળવનમાં એવું હોય કે જેમાં આ જે મિયાવાકી છે નજીક નજીક હોય, પીપળવન છે આઠથી દસ દસ ફૂટના અંતરે હરીફરી શકાય. તમામ દેશી કુલના પીપળાથી લઈ ઉમરા, વડ, ગુંદા, ગુંદી, રાયણ, આંબલી, કૃષ્ણ કદમ, ખીજડા, પીલું, તમામ પ્રકારના એવું આખું પીપળવન બન્યું. એના પછી ફોરેસ્ટે પણ એક આનંદવન નામનું વન બનાવ્યું એક ખેતરમાં. એના પછી એક ખેતર એપીએમસીએ સૌંદર્યવન, જેમાં ગરમાળા અને ગુલમોર હતા એટલે એનું નામ સૌંદર્યવન આપ્યું. એના પછી છેલ્લે જેમ અગિયાર હજાર એકસો અગિયારનો રેકોર્ડ થયો ગુજરાતનું સૌથી મોટું મિયાવાકી બે હજાર વીસમાં, આર્ટ ઓફ લિવિંગ પરિવાર દ્વારા પચીસ હજાર વૃક્ષોનું શ્રી શ્રી રવિશંકર વન બનાવવામાં આવ્યું. તો એ પણ ગુજરાતનું એ વખતે સૌથી મોટું મિયાવાકી જંગલના રૂપે થયું. તો કુલ આ સહસ્ત્ર તરુવનમાં અલગ અલગ પાંચેક સંસ્થાઓ ભેગા થઈને પિસ્તાલીસ હજાર વૃક્ષો આજ દિન સુધી ઉછેર્યા છે. એ દરમિયાન વિજય પટેલના પરિવારને પણ ન ભૂલી શકીએ કે અહીંયા વિજય વૃક્ષ મંદિર જે કોઈ દાતા નહોતો ત્યારે એ લોકો અમારી વહારે આવ્યા હતા. એટલે ભલે છવ્વીસ જુલાઈ શરૂ કર્યું પણ સાચું તો અમે અગિયાર જુલાઈ આનું ખાતમુહૂર્ત એમના સહયોગથી કરેલું. એટલે એક વિજય વૃક્ષ મંદિર એટલે વનકુટીર બેસવાનો આશરો બન્યો. એના પછી અહીંયા આનંદેશ્વર મહાદેવ બન્યા. એના પછી આ બધું જ હોય. સરસ્વતી નદી આપ જાણો છો તેમ અંતઃસરીલા કહેવાય, એટલે કે અંદર વહે, બારે માસ ભરેલી હોતી નથી. પિસ્તાલીસ હજાર વૃક્ષો એટલે હજારો પશુ પક્ષીઓ અહીંયા રહે છે. તો પક્ષીઓ માટે બાયોડાયવર્સિટી જળવાય તો એના માટે એક તળાવ પણ જરૂરી હતું. તો એક તળાવ કુદરતી બનેલું હતું. એ ખેતરમાં અમે એવું વિચાર્યું કે ભાઈ ચલો આપણે અહીંયા એક તળાવ બનાવીએ એટલે જૈવ વિવિધતા જળવાય. અને આ વૃક્ષો તો ઉગી ગયા, ગ્લોબલ વોર્મિંગ, ક્લાઇમેટ ચેન્જ જેવો વૈશ્વિક પડકાર છે, તો એક સમગ્ર ગુજરાતને જ નહીં પરંતુ સમગ્ર વિશ્વને સંદેશો મળે એ માટે સરસ્વતી પંચતીર્થની કલ્પના આવી. સરસ્વતી નદી હતી, સરસ્વતી પીપળવન હતું, સરસ્વતી સહસ્ત્ર તરુવન હતું. તો વિચાર્યું કે સરસ્વતી મંદિર, સરસ્વતી તળાવ અને સરસ્વતી ઘાટ બને તો એનાથી એક કુદરતી શાળા, મહાશાળા, કોલેજો, યુનિવર્સિટીઓ બધી આવે અને સંસ્કૃતિની સાથે પ્રકૃતિનો પણ અભ્યાસ કરે. અહીંયા રિટાયર્ડ શિક્ષકો હોય, પર્યાવરણવિદો હોય, આ બધા એને પ્રશિક્ષણ આપે. આજે તમે જુઓ આનંદેશ્વર મહાદેવ છે, યુવાનો ખૂબ આવે છે, આસ્થાની સાથે પ્રકૃતિનું પણ એમને એક સંદેશો મળે છે. તો એ રીતનું એક સરસ્વતી પંચતીર્થનો પણ આપણા ગુજરાતના વાળીનાથ જે આસ્થાનું કેન્દ્ર છે એના પૂજ્ય સંત જયરામગીરી બાપુ અને આપણા કેબિનેટ મિનિસ્ટર બળવંતસિંહજી રાજપૂતના હસ્તે અને આપણા અહીંના સ્થાનિક ધારાસભ્ય કિરીટભાઈ પટેલ એમના હસ્તે એનો શિલા પૂજન પણ થયું. એની પહેલાં જે તે વખત કલેક્ટરશ્રી દ્વારા અને કિંજલ દવે દ્વારા ભૂમિપૂજન થયેલું અને અત્યારે એનું ફાઉન્ડેશન ભરણું છે અને લોકભાગીદારીથી ધીમે ધીમે એ પણ બની રહ્યું છે.
Patan ની આ ઐતિહાસિક ભવ્ય નગરી અને સરસ્વતી માતાના તટે બે હજાર વીસની અંદર આવેલો એક સુંદર વિચાર એટલે સહસ્ત્ર તરુવન. સહસ્ત્ર તરુવનના પ્રથમ ફેઝની અંદર અહીં એક સુંદર મજાનું આપ જોઈ શકો છો કારગિલ વિજયવન. કોરોના કાળની અંદર ખાસ કરીને પ્રકૃતિ પ્રેમી લોકો જે હતા એ લોકોને અમે સાથે સાંકળીને એક સુંદર મજાનો એક કન્સેપ્ટ કારગિલ વિજયવનનો છવ્વીસ જુલાઈ બે હજાર વીસના રોજ અહીંયા આપ જોઈ શકો છો એકવીસ બેડની અંદર એક મિયાવાકી પદ્ધતિથી જાપાનના એક મહાન વૈજ્ઞાનિક મિયાવાકી જે થઈ ગયા, અરિકા મિયાવાકી, અને એમને એક કન્સેપ્ટ આપ્યો કે ઓછી જગ્યાની અંદર વધારે પ્રમાણમાં વૃક્ષોનું વાવેતર કેવી રીતે કરી શકાય, જેમાં દોઢ બાય બે અથવા તો બે બાય બે અથવા તો બે બાય અઢીની ના ક્ષેત્રફળની અંદર આપ ચાર પ્રકારની અલગ અલગ કેડરના જે વૃક્ષો છે, જે ક્ષુપ છે, છોડ છે, વનસ્પતિ છે અને મહાવૃક્ષ છે, એટલે કે ખાસ કરીને આની અંદર દેશી કુલના જે વૃક્ષો છે એનો સમાવેશ વધારે કરવામાં આવ્યો છે. આમાં ચાર ફૂટનો જે છે ખાડો જેસીબીથી કરવામાં આવે છે અને ત્યાર પછી એ માટી જે છે માટીની સાથે છાણિયું ખાતર છે, ભૂસું છે, કોકોને કોકોપીટ છે અને કોઈપણ પ્રકારના જે કૃત્રિમ રસાયણો છે એનો ઉપયોગ કર્યા વગર કુદરતી રીતે આ ઝાડનો વિકાસ થાય એના માટેનો પ્રયત્ન કરવામાં આવે છે. આ એક એવી મિયાવાકી પદ્ધતિ છે કે જેની અંદર વૃક્ષો એકબીજા સાથે પોતાનો ઉછેર કરવાની અંદર હરીફાઈ કરતા હોય છે અને એના ભાગરૂપે આવા એકવીસ બેડ તૈયાર કરવામાં આવ્યા. અને જોગાનું જોગ છવ્વીસ જુલાઈનો એક એવો પ્રસંગ કે જે દિવસ કારગિલ વિજય દિવસ તરીકે ઓળખવામાં આવે છે અને આપણા એકવીસ પરમવીર ચક્ર મેળવેલા જે બહાદુરો છે એમની યાદમાં અહીંયા એકવીસ બેડ અને અગિયાર હજાર એકસો ને અગિયાર વૃક્ષોનો સંકલ્પ કરવામાં આવ્યો. અને આજે ચાર વર્ષે આપણે જોઈ શકીએ છીએ કે જેની ઊંચાઈ ચાર ચાર ચારથી પાંચ ગણી, માણસની જે પાંચ ફૂટ હાઇટ હોય એનાથી પણ વીસ ફૂટ કે પચીસ ફૂટની હાઇટ સુધી આ ઝાડ પહોંચી શક્યા છે. આ પ્રકલ્પને આગળ વધારતા શસ્ત્ર તરુવનના ભાગરૂપે અલગ અલગ એનજીઓ, આર્યવર્ત નિર્માણ છે, એપીએમસી છે અને આસ્થાનું કેન્દ્ર પણ સાથે જોડાય તો પ્રકૃતિ અને આસ્થા બંને જોડાય એના ભાગરૂપે અહીં એક આનંદેશ્વર મહાદેવના મંદિરનું પણ નિર્માણ કરવામાં આવ્યું છે. બાલવાટિકા નિર્માણ પણ કરવામાં આવ્યું છે જેથી બાળકો અહીંયા રમી રમી શકે. વન વિભાગ દ્વારા એક સુંદર મજાની કુટીર અને આગળ પણ આ રીતે પર્યાવરણના પ્રકલ્પો અને પર્યાવરણમાં જેમણે પોતાનું જીવન સમર્પિત કર્યું છે એવા લોકોની યાદગીરી કાયમી રહે એ માટે અને સરસ્વતી પ્રકલ્પને સાધા સાકાર કરવા માટે પણ અહીંયા એવા સુંદર પ્રકલ્પો મૂકવામાં આવ્યા છે.
જ્યારે અમે એક એક ભાગરૂપે જવાબદારી લીધી વૃક્ષો વાવવા માટે, તો શરૂઆતમાં જ્યારે આજે હું કહું તો એમ કહું કે જ્યારે મને શરૂઆતમાં જવાબદારી આપેલી, મને કે આવું તો આટલા બધા વૃક્ષો, પચીસ હજાર વૃક્ષોનો જ્યારે સંકલ્પ લેવાની વાત આવી તો કે હું પોતે બિલીવ નહોતો કે આવા વૃક્ષો થઈ શકશે.
પણ જ્યારે અમારા એક્સપર્ટ હતા આર્ટ ઓફ લિવિંગ એસોસિએશન અને એના International Association Human Value I A H V દ્વારા, એમને એક્સપર્ટે એમને એક આત્મવિશ્વાસ કે નહીં થઈ શકશે, કારણ કે મારા જીવનમાં મેં કોઈ દિવસ આવો કોઈ કોન્સેપ્ટ જોયો પણ નહોતો અને અનુભવ પણ નહોતો. પણ જ્યારે એમને કોન્સેપ્ટ આપે પચીસ હજાર વૃક્ષોનો, અને જ્યારે એ વૃક્ષો એમના માર્ગદર્શન નીચે જ્યારે પચીસ આર્ટ ઓફ લિવિંગ સંસ્થા દ્વારા જ્યારે પચીસ હજાર વૃક્ષોની મિયાવાકી જ્યારે બનાવી અને મેં મારા નજર સામે વિધિન દોઢ વર્ષની અંદર પણ પંદર ફૂટથી વધારે ગ્રોથ એ થઈ શક્યો, ત્યારે પણ હું પણ આશ્ચર્ય, ખરેખર આપણે જે કલ્પના કરીએ છીએ એના કરતાં પણ એક મોટું થઈ શકે છે. બીજું, આ જે ના દ્વારા જે એન્વાયરમેન્ટના દ્વારા જે લોકોના માનસિકતા પર જે એક અસર પડે છે, સપોઝ તમે અત્યારે પણ અહીંયા આવ્યા છો તો જ્યારે શહેરથી અહીંયા આવો છો તો એક અલગ પ્રકારના મનની અંદર એક ગહેરી શાંતિનો અનુભવ થાય. જ્યાં કે આપણે જનરલી શહેરની અંદર તો એક તણાવ મહેસૂસ કરીએ, જેવા અહીં એન્ટર થઈ તો મન ઓટોમેટિક આમ રિલેક્સેશન ફેઝની અંદર તમારું મન ઓટોમેટિક, તમારે અહીં બેસીને થોડી વાર ધ્યાન કરવું, મન ઓટોમેટિક શાંત થાય. તો અત્યારે હાલ અત્યારના સમયની અંદર તો લોકો બહુ સ્ટ્રેસ અને તણાવથી જીવે છે, એટલે ઓલરેડી ઓક્સિજન જ્યારે કોઈપણ માણસની અંદર ઓક્સિજનની માત્રા વધી જાય છે એટલે ઓટોમેટિક શરીરની અંદર બીમારી પણ ક્યોર થવા લાગે છે અને સાથે સાથે મનની અંદર ગહેરી ડીપ રેસ્ટ પણ મળે છે.
અહીંયા બર્ડ હોસ્ટેલ બી બનાવેલી છે, જેમાં ઇન્જર કોઈ પક્ષી હોય છે તો અહીંયા આવે છે, એની જાતે જાય છે. અહીંયા લગભગ ચાર પરિવાર પરમેનન્ટ રહે છે અને લગભગ સો એક લોકો અહીંયા કાયમી એની રોજગારી મળે છે. આ જગ્યા એટલી પ્રભુત્વ, એટલી બધી ભોમ એટલી સારી છે કે જેના કારણે અહીંયા લગભગ લગભગ એંસી ટકા લોકો યંગસ્ટર આવે છે મંદિરની અંદર અને આ પ્રકૃતિની અંદર કનેક્ટેડ થયા છે.
જે સહસ્ત્ર તરુવન બન્યું છે એ પણ અમારા સાનિધ્યમાં બન્યું છે અને એ તરુવનના અંદર પ્રાકૃતિકના જોડે, પર્યાવરણના જોડે એક આસ્થાનું કેન્દ્ર જોડાય એવી રીતના અમે અહીંયા આનંદેશ્વર મહાદેવની સ્થાપના કરેલી છે અને શિવ શિવજીનું અહીંયા મંદિર બનાવેલું છે. એ આ શિવજીના મંદિરમાં લોકો આવે અને પ્રકૃતિનો પણ એની મજા લે એ માટે એનો અમારો મેઇન ઉદ્દેશ એ હતો. એના સાથે અમે અહીંયા શિવરાત્રિનો ભવ્ય અહીંયા પ્રોગ્રામ કરીએ છીએ. શ્રાવણ મહિનામાં પણ દરેક સોમવારને ભવ્ય પ્રોગ્રામ કરીએ છીએ. એ સિવાય અમે આ આનંદેશ્વર મહાદેવમાં ઉત્તર ગુજરાતમાં છેલ્લા પિસ્તાલીસ વર્ષથી જે મોટો શિવજીનો યજ્ઞ કહેવાય એવો અતિરુદ્ર યજ્ઞ જે આખા ઉત્તર ગુજરાતમાં નથી થયો એવો અમે શિવજીનો યજ્ઞ પણ અહીંયા અગિયાર દિવસ કર્યો હતો. અને એક આસ્થાનું કેન્દ્ર અહીંયા મોટા મોટા સંતો મહંતો પણ અહીંયા અહીંયા પોતે એમના પગલાં પાડી ગયા છે. અને એક આસ્થાનું કેન્દ્ર એટલા માટે બનાવ્યું છે કે પાટણની અમે ધર્મપ્રેમી જનતાને પણ અહીંયા આમંત્રણ આપીએ છીએ અને લોકો દર રવિવારે રજાના દિવસે તો અહીંયા હજારોની સંખ્યામાં અહીંયા અત્યારે આવતા થઈ ગયા છે. અને સરસ્વતી નદીનો કિનારો છે એટલે રમણીય સ્થળ છે અને એનો ખૂબ પાટણની પબ્લિક એનો લાભ લઈ રહી છે.
તમે જોઈ શકો છો, લગભગ તમે પબ્લિક ઘણી બધી વિઝિટ કરે છે, પણ તમે બી અત્યારે આવો છો તો તમે જોઈ શકો છો કે પ્રકૃતિનું જતન માટે કરીને જે અલગ અલગ વૃક્ષો અહીંયા વાવ્યા છે અને એક વન બનાવ્યું છે કે જેનાથી ઓક્સિજન લોકોને મળી શકે અને ત્યાં વૃદ્ધો, બાળકો, યુવાનો બધા જ આવી શકે. અને આસ્થાના કેન્દ્ર તરીકે અહીંયા મંદિર પણ બનાવવામાં આવ્યું છે આનંદેશ્વર મહાદેવનું. અને ત્યાં તમને લગભગ છેલ્લા ઘણા વર્ષોથી આ મંદિરની અંદર એક ક્રેઝ વધી ગયો છે અને લોકો અહીંયા આવે છે. મંદિર તો છે જ, એના પણ પ્રકૃતિ સાથે સાથે તેનું એક સમન્વય જતન અમારા ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું છે. સાથે સાથે અમે એક એટ્રેક્શનના ભાગરૂપે કે ગણી શકો કે કોઈ ફોટોગ્રાફીના ભાગરૂપે કે રમવા માટે કરીને એક આ ધર્મધનુષ બનાવ્યું છે. ત્યાં બા પાછળ બાલ ક્રીડાંગણ પણ બનાવ્યો છે કે જ્યાં બાળકો આવીને માતા પિતા સાથે અહીંયા રમી શકે. અને પાછળ અમે અહીંયા ગૌશાળાનું પણ આયોજન કર્યું છે અને એ કામ ચાલુ જ છે. અને લગભગ પ્રોટેક્શન વોલ અમે નદીની જે પ્રોટેક્શન વોલ છે અમે કરી ચૂક્યા છીએ અને લગભગ કામ આ છ મહિનામાં હાથ ધરાઈ જશે અને ગૌશાળા પણ ત્યાં ચાલુ થઈ જશે.